સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. એમાં શાસ્ત્રમાં સામાન્ય સમજણ છે કે બે તૃતીયાંશ બંધ પડે, બે તૃતીયાંશ ન પડ્યો હોય ને. એક જણે પ્રશ્ન પૂછેલો કે બે તૃતીયાંશ આયુષ્ય બંધ પડી જાય આગામી ગતિનો, તો પછી ભક્તિ શા માટે કરવાની? બરોબર ને? પ્રશ્ન તો લોજિકલ લાગે ને, બુદ્ધિવાળો. આવો પ્રશ્ન પૂછેલો. આ પ્રશ્ન પૂછે એ જ મહામોહનીય કર્મનો ઉદય છે. પણ જવાબ આપ્યો ને શાસ્ત્રના આધારે, બે તૃતીયાંશ બંધ પડી જાય પછી માણસ થવાનો છે, મનુષ્ય ગતિનો બંધ પડી ગયો છે. એ આરબના ઘરે જન્મ છે અને જન્મથી જ કેનેડામાં જન્મ છે અને જન્મથી ચા ને દૂધની જગ્યાએ દારૂ પીશે અને શ્રાવક કુળમાં જન્મશે અને બે જ વાર જમશે આખી જિંદગી, બેસણું કરશે રોજ અને ઉકાળેલું પાણી પીશે, એટલો ફરક. બંધ પડી ગયો માણસનો. કોને? માછીમારના ઘરે જન્મશે તો બંધ તો પડી ગયો છે, કે શ્રાવક કુળમાં જન્મશે તો બંધ પડી ગયો છે. એ ઓનર પેરિસમાં જન્મ કે કે આર્યકુળમાં જન્મે, જ્યાં વિતરાગનો માર્ગ, શ્રીમદ રાજચંદ્રને માનતા હોય એવા કુટુંબમાં જન્મે, તો એ માણસનો બંધ પડી ગયો. એ છગન શાસ્ત્રી થાય ગોપાલના દીકરા કે બીજે ક્યાંક. ગહન વાત છે આ. બંધ પડી ગયો ખાલી માણસનો. ક્યાં જાય છે, ક્યાં બંધ પડ્યો છે? ગતિનો બંધ પડ્યો. ચારમાંથી કઈ ગતિમાં જાય છે?
અચ્છા.
લેશ્યા પ્રમાણે પછી સ્ટેરિંગ એના હાથમાં હતું ને, તો એને નાખ્યું નરકમાં કે મારે જવું જ છે. જ્ઞાની કે નહીં, ના હું જાય
ખાલી ગતિનો બંધ પડે.
નહીં તો બે આપણું આયુષ્ય જ્યોતિષે કીધું નેવું, પછી સાઠ વર્ષ પછી ભક્તિ કરે જ નહીં ને, પછી ક્રિકેટ જ જોવાય ને. બોલા ભાઈ પ્રશ્ન પૂછેલો કે ભક્તિ શા માટે કરવી? તમારો સવાલ વિચાર કરી દેતા એવો છે ને. એટલે પ્રશ્ન પૂછવાનો છું, આપણને નથી ખબર તો એને કુશંકા નહોતી કરી, એને આશંકા કરેલી. તો આશંકાની સ્વાધ્યાય તપ છે આશંકા કરવી. ટોકરશી પીતાંબર મહેતા પ્લેગના રોગ, કૃપાળુદેવે કારણકારીનો સંબંધ હોય આખી લેશ્ય બદલાવી નાખેલી. મુંબઈમાં
મુંબઈમાં
પદમશીભાઈએ લંબાણપૂર્વક વાત કરી છે આખી પરિચય નોંધમાં હસ્તાક્ષર વડે. દિગંબર દેરાસરે ભુલેશ્વરની પાસ સિદ્ધ અવગાન સન્મુખે પદમશીની સાથ નવસો બહુ જેણે વિશે પૂછેલી જે વાત તેનો ઉત્તર સ્વમુખે દીધો તો સાક્ષાત. ત્યારની વાત છે, બધી સાથે જ બનેલું કે તમને જાતિ જ્ઞાન છે અને તમે લેશ્યાએ બદલાવી. એ ટોકરશી પીતાંબર મહેતાના ભાઈએ કહ્યું કે અમારા ભાઈની ગતિ બદલાવી સાહેબજી. એટલા દોડીને પૂછવા ગયા કે એને ભાઈએ મને કહ્યું છે, મને કહ્યો હતો? તો કે હા બદલી શકે. તું પોતે પોતાને ન બદલે, હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. તો જન્મે ત્યારથી અજ્ઞાન સમકિત તો હતું જ, એટલે આત્મામાં જ હતા. હવે સમ્ય યથાખ્યાત ચારિત્ર કહેવાય એને, કે સેકન્ડ સમયમાં કેવળ જ્ઞાન પ્રગટે.
જૈન આગમ પ્રમાણે ગોપાલદેવ ભગવાન છે. હજી ગૃહસ્થ માને છે ને, વાત ક્યાં કરવી?
કૃષ્ણ મહારાજનું પણ એવી રીત છે ને?
શું
કૃષ્ણ મહારાજનું પણ એવી રીત છે ને?
કૃષ્ણ મહારાજાને શું થયેલું? જરાકુમારને બાર મેળવ્યો. નેમિનાથ ભગવાને કહી દીધું કે દ્વારિકાનો દાહ થશે બાર વર્ષ પછી અને તારે હાથે તારા ભાઈ શ્રી કૃષ્ણનું મોત થશે. એટલે જંગલમાં વયા ગયા જરાકુમાર કે હું અહીંયા હોઉં તો મારું ને આવું જ નહીં. બાર વર્ષ પૂરા થઈ ગયા. હાશ, હવે તીર્થંકરની વાણી ખોટી પડે? આવ્યા પાછા. હવે ક્યાં સવાલ છે? જંગલમાં આવતા હતા, ખખડાટ થયો, હવે હરણ સમજ્યું, બાણ છોડ્યું. અધિક મહિનો હતો, બાર બાર વર્ષ તો પૂરા થઈ ગયા હતા, પણ સંવત પ્રમાણે પૂરું નહોતું થયું. શ્રી કૃષ્ણ પગ ઉપર પગ રાખીને બેઠા છે. એની આખી લાંબી કથા છે પાછી, ત્રીસઠ લાખ પુરુષ. પાણી પાણી પાણી, બલરામ પાણી લેવા ગયા છે, લે આવ્યા પાણી. જરાકુમાર કહે છે આ કોણ મરી ગયું છે? જોવા જાય ને તો શ્રી કૃષ્ણ. આ તો ભગવાનની વાણી ખરી પડી ગઈ. ધ્રુજે છે, જરિયા ભાગતું પાછા પગે. હમણાં બલરામ પાણી લેવા ગયો છે, તને ઠાર મારશે કે. એટલે પાછા પગે જાય એટલે ઓળખાય નહીં ને, એટલે ગુમ થઈ જતું. બચાવ્યા, ઘણો દૂર વયો ગયો એટલે બચી જાય એવી રીતે. પછી પાછો વાસુદેવ હતા ને, નિયાણું કરીને આ પદવી મળેલી. એ નિદાન તપ કહેવાય કે આ તપસ્યાનું ફળ હોય તો મને આમ મળો, એ કરેલું એણે. એટલે ભક્તિ કરીને કાંઈ માગવાનું જ નથી, એટલે દોરા ધાગા ના છે. મૂળ વાત પછી એકને એક આવી જાય. મંત્ર તંત્ર ઔષધ નહીં જેથી પાપ પલાય. આ જરિયો મને મારી ગયો, હમણાં આવે તો ઊભો ચીરી નાખું કે લેશ બદલી ગઈ. શૈખ સંકિતના ધણી ઊભો ચીરી નાખું, નિર્દ્વંદ પરિણામ થઈ ગયા. એટલે ક્રોધ, ક્રોધ કેટલો, મરતી વખતે જો રૌદ્ર ધ્યાન થાય તો નરકે જાય અને આર્ત ધ્યાન થાય તો તિર્યંચ ગતિમાં જાય. આ નિયમ છે.
રૌદ્ર ધ્યાન.
રૌદ્ર ધ્યાન થયું, ક્રોધ કે જરિયો મને બાણ મારી જાય, હું ઊભો ચીરી નાખું એના હાથથી જ બાણ વગર. એણે જ બચાવ્યા. લેશા બદલી ગઈ, મતિ એવી ગતિ. એટલે વિચારવાન પુરુષો તો વિચારવાન પુરુષો તો કેવલ્ય દશા સુધી મૃત્યુને સમીપ જ સમજીને વર્તે છે. છેલ્લી મિનિટે ચોવેરના પચકાણને સંથારો કરશું, સંલેખના લેશું, આ વાત ભૂલી જવાની. આજથી શરૂ કરવું પડે. છેલ્લે બદલી જાય લેશ્યા. એક બાપા મરણ પથારીએ પડ્યા છે, લેશ્યા બદલી જાય કેવી. ઘણું કમાયેલા, ત્રણ દીકરા, મિલકત એટલી, પણ પહેલાં જમાના મુનિમ સંભાળે ને એટલે will bill લખી ગયેલા. અને મરણ વખતે બધા સગાવાલા જે નજીક હાજર થઈ એટલે જે મળે કેમ છો અને બધું પૂછે કે પગ દાબી દઉં, માથું દાબી દઉં. પહેલાં તો ફોન જ કરતા હોય ખાલી અઠવાડિયે એકવાર અમેરિકાથી.
મરણ પથારે છે બાપા તો બેભાન, લકવો થઈ ગયો છે એટલે બોલી નથી શકતા ને હાલી નથી શકતા, ઈશારા કરે ખાલી થોડા થોડા. ગુંગળાય બિચારા, બોલે કે જીભ જલાય એટલે બોલે નહીં. મોટા છોકરાને કંઈ કહેવું છે, પિતાજી કંઈ કહેવું છે, પછી તો આમ હાથ જોડી જોડીને કહે છે, આ કરે છે. બીજો છોકરો આવ્યો કે ક્યાંક મને આપી દેવાના છે તો, બીજો છોકરો કે મને આપવાના છે તો, એટલે એ પૂછવા ગયો. ત્રીજો છોકરો નક્કી ક્યાંક કહેવું છે, બધાને એમ થયું, લોભ જાગ્યો કે કાંઈક દલ્લો હશે, ક્યાંક ઉઘરાણી બાકી હશે ને આપણને મળે તો. એ ડૉક્ટરને બોલાવ્યો. હવે રાતના બે વાગે કોણ આવે ડૉક્ટર? ન્યુરોલોજીસ્ટ છે, સ્પેશિયાલિસ્ટ પાસે કોઈ આવે, ફોન જ ન ઉપાડે ને. ઓળખાણ લગાડી ક્યાંક દિલ્હીથી ફોન આવ્યો એટલે લે લેવા ગયા લાંબી કારમાં. પછી ડૉક્ટરને ખબર પડી કે ફી એમ લાંબી મોટી મળશે એટલે આવ્યા. ઇન્જેક્શન માર્યું મોટું દસ હજાર. જોમ ચડ્યું ને મગજમાં, બોલવા માંડ્યા ક્યારનો કહું છું કે ઓલું વાછરડું સાવરણી ચાવે છે, એને કોઈ હટાવતા નથી, આ સાવરણી તોડી નાખશે વાછરડું કે, અને દેહ છૂટી ગયો. બાપો કે મરતા મરતા દસ હજાર ઓછો કરી ગયો કે. એટલે એશિયા બદલી જાય છે, એટલે મતી એવી ગતિ, મતી એવી ગતિ બદલી જાય, એમાં જીવ રહી જાય. નથી કહેતા કાંઈ કહેવું છે, કાંઈ કહેવું છે, હું સુનંદા આવી. સુનંદા ક્યાં છું તું? સુરપંખા છો. ગતિ બદલી જાય. હું દેહાદી સ્વરૂપ નથી, દીકરી કોણ ને બાપો કોણ? મરણ વખતે સગાવાલા નજીક હોય ને, આ કમોતે મરવાનું કારણ છે. જો ભક્તિવાળા હોય બધા કે મહાવીરનું નામ, ગોપાલનું નામ, સમાધિ મરણ મંત્ર સંભળાવજો તો બરોબર, નહીં તો સગાવાલાને સમીપમાં મરવું ખતરનાક છે. બધા કે કંઈ કહેવું છે, અહીંયા સહી કરો કોરા કાગળમાં. કોઈક બેંગ્લોરથી આવ્યું હોય, કોઈક મુંબઈથી આવ્યું હોય, સહી લેવા આવ્યો હોય, નહીં તો જે હોય એ જ લઈ જાય ને દલ્લો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.